તો એ માણસ શાક માગે દૂધ માગે છાશ માગે અન્યત્ર ચીજો માગે બરાબર છે જેને માત્ર શાક મળ્યું હોય એ માણસ રોટલો માગે તો બરાબર છે રોટલોને શાક મળ્યા પછી કોઈ માણસ પોતાના ભાણાની અંદર અન્યત્ર ચીજ વસ્તુ માગે વાત બરાબર છે પણ પ્રભુ જેને આખું ભર્યું ભાણું મળ્યું હોય પછી બીજું માગવાની જરૂર શું પડે મને સ્વયં પ્રભુ તમે મળ્યા છો મારે કશું જોઈતું નથી અને આમ પણ પ્રભુ તમે મળ્યા પછી જો માગવું પડે તો તમારા દર્શનની મહત્તા શું આ સંસારમાં શું મહત્તા છે તમારા દર્શન મારે કશું ન જોઈતું પ્રભુ કઈ ન જોઈ ભગવાન છતાં ભગવાને સામે ચાલી અને ત્રણ વરદાન આપ્યા એક વરદાન માં આપ્યું હું તને તારા પિતાજીની રાજગાદીનો છત્રી હજાર વર્ષનો રાજા બનાવું છું બીજું વરદાન આપ્યું તારા મૃત્યુના સમય મારું દિવ્ય વિમાન તને લેવા આવશે અને ત્રીજું વરદાન આપ્યું આકાશમાં તને હું અવિચલ પદ આપું છું અને સપ્તરશીઓ તારીખ પરિક્રમા કરતા રહેશે જાઓ જો માગ્યું નહીં ને તો આ મળ્યું માગ્યું હોત તો ખાલી પિતાજીની ગોદમાં જ બેસવા મળે એટલે ધ્રુવની કથા કહે છે ભગવાન રાજી થાય તોય કાંઈ માગવું નહીં એટલે એની હાથે જે દેહે ને એમાં મજા છે

પણ એમાં જો ખેચ તાણ હોય ઘણી બધી વસ્તુ ભગવાને આપી છે ધ્રુવજી મહારાજ કચવાતા મને ઘરે આવ્યા કે જે ભગવાન પાસે મુક્તિ માગવી જોઈએ એના બદલે માગી લીધું બંધન મેં ઘરે આવીને સૌથી પ્રથમ અપર માને પ્રણામ કર્યા માં આ ધન્ય થયો કે તમે મને મેણું માર્યું અને હું જંગલમાં ગયો અને મને ભગવાન મળ્યા છે જો કે જોકે તો જ્યારે ધ્રુવને જંગલમાં મોકલ્યા ને ત્યારે જ અપરમાને પ્રણામ કરાવ છે એના પ્રત્યેનો દ્વેષ નીકળી જાય એને પ્રણામ કરાવ્યા છે તો માં સુનિતને પ્રણામ કર્યા માને થયું આજે હું સાચે જ પુત્રવતી થઈ મને સારો દીકરો મળ્યો શિશુમાર પ્રજાપતિની ભ્રમી નામની કન્યા સાથે યથાયોગ્ય કાલે ધ્રુવજી મહારાજનું લગ્ન થયું એમને ત્યાં દીકરાઓ થયા અને એમણે નિવૃત્તિના કાળમાં ઋષિકેશમાં સ્વર્ગાશ્રમ છે એ અંદર ભગવાનનું ભજન કરવા માટે ગયા અને ત્યાં આગળ પરમાત્માએ મોકલેલા દિવ્ય વિમાનમાં મૃત્યુને પગથિયું બનાવીને પોતે જાય છે માં સુનીતિને પણ પરમાત્માનું ધામ અપાયું કુલમ જનની કૃતા કુલમ પવિત્રમ જનની કૃતાર્થા સ્કંદ પુરાણિમ લખે છે કે જે કુળની અંદર ભગવાનનો ભક્ત જન્મે એ કુળની એકવીસ પેઢીઓને ભગવાનનું ધામ મળે છે જેના કુળમાં ભગવાનનો ભક્ત હોય છે કુળ પવિત્ર છે કુલમ પવિત્રમ જનની એ કુળ પવિત્ર છે જે કુળમાં ભગવાનનો ભક્ત જન્મ હોય ઈ માં પવિત્ર છે કે જે માના કુખથી ભગવાનનો ભક્ત જન્મ હોય અને એ ધરતી પવિત્ર છે જે ધરતીમાં ભગવાનના ભક્તનો જન્મ થયો હોય છે શા માટે સ્વયં પરમાત્મા ભગવાન નારાયણ ઇન્દ્રને કહે છે કે ઇન્દ્ર મારા ભક્ત ધ્રુવ્ય એના નાક બંધ કર્યા છે એટલે આખું વિશ્વ ગુંગળાયું છે ચિંતા ન કરો હું મારા ભક્તના હમણાં દર્શન કરી આવું ભગવાનના ભક્તના દર્શન કરવા સ્વયં પરમાત્મા પોતે આવે છે મને મારા ભક્તો વાલા છે ધ્રુવ ચરિત્ર ની કથા બતાવી એક ઉપદેશ આપ્યો કે ભગવાન ને ભજવા માટે ખાસ કરીને કોઈ ઉંમરની જરૂર નથી હોતી ના કોઈ સત્સંગ માટે થઈ અને ભગવાનને ભજવા માટે કોઈ વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય પછી ભગવાનને ભજી એવી જરૂરિયાત નથી વાલા ભક્તો પરમાત્માને ભજવા માટે બસ આપણો ભાવ જરૂરી છે પાંચ વર્ષના ધ્રુવે ભગવાનને ભજાયની કથા બતાવી અને ત્યાર પછી વેનની કથા છે અરે ભગવાન ને ભજ્યા આપણે ઉમ્ર પૂરી થઈ જાય તો ભજીએ પરમાત્મા ન ભજીએ વેન નામનો એક રાજા હતો અને એ રાજા એટલો બધો વૃત્તિથી હતો રાક્ષસી વૃત્તિનો માણસ હતો ભગવાને એને માર્યો રાજા એ પ્રશ્ન કર્યો હે બાપજી ભગવાનને તો બધા જીવો પ્રત્યે ભાવ છે છતાં આને કેમ માર્યો પરમાત્માએ હિરણ્ય કશ્યપુરને માર્યો એનો ઉદ્ધાર કર્યો પણ પરમાત્માએ આ વેનને માર્યો ઉદ્ધાર કેમ ન થયો બહુ સમજવા જેવી વાત હિરણ્ય કશ્યપુને મારીને પરમાત્મા એને ઉદ્ધાર આપ્યો છે શું કામે હિરણ્ય કશિપુ પ્રહલાદ ને પૂછતો હતો ક્યાં છે તારો નારાયણ ક્યાં છે તારો નારાયણ અને વેન એમ કેતો નારાયણ છે જ નહીં ક્યાં છે ભગવાન હિરણ્ય કશ્યપુને ખબર હતી ભગવાન છે સ્વીકાર્યું હતું એમણે એટલે એમને મારીને પરમાત્મા એનો ઉદ્ધાર કર્યો છે પરમાત્મા ઉદ્ધાર ન કર્યો કેમ વેન સ્વીકારતો જ નતો પરમાત્મા છે એમ જ કહેતો હતો ભગવાન તો હું છું બીજું કોઈ છે જ નહીં આ સંસારમાં ભગવાન જ્યાં સુધી તમારી વૃત્તિ પરમાત્મા છે એવું સ્વીકાર ન કરે ત્યાં સુધી પરમાત્મા તમારો ઉદ્ધાર ન કરે આ કથા એની છે ભગવાન પાસે ઉદ્ધાર જોતો હોય તો ભગવાન છે આ દુનિયામાં સર્વત્ર ભગવાન એની સ્વીકૃતિ કરજો ઈશ્વર છે આ સંસારમાં પણ એને આપણે જોવાની આપણામાં હામ હોવી જોઈએ બે દિવસ મંદિરે જઈ અને જરાય ધંધામાં નફો ન થાય મંદિર જવાનું બંધ કરી દઈએ એમ ન ચાલે એની સામે બેસી જવું પડે મારે તને જોવો છે ने पास तेरा निर्धार करवो पड़े मार तेरे जो आए है तो कुछ करके ही जाएंगे आए है तेरे दर पे तो कुछ करके ही जाएंगे आए है तेरे दर पे तो कुछ करके ही जाएंगे या तो मिलकर जाए या तो मर कर દરવાજે આવ્યો છું તો બે જ કામ થશે મારાથી કાં તને મળીને જઈશ જઈશ અને હું મરીને બે કામ થશે માનતો એટલે પરમાત્માએ એક બ્રાહ્મણો માત્રના થી એમને માર્યો છે પણ એનું શબ્દ એની માતા સુની થાય તેલની કોઠીમાં હાજરી પણ સમય આવ્યો ને એક વખત ના સમય જયારે દુષ્કાળ પડે છે અને દુષ્કાળમાં જો રાજા ન હોય તો આ જનતાનું પાલન પોષણ કોણ કરે દુષ્કાળમાં કોણ આ સંસારમાં લોકોને જીવાડે રાજા જોઈએ રાજાની કેમ જવાબદારી છે તો કહે છે કે જયારે સારું વર્ષ હતું ત્યારે તમારી પાસેથી કર લીધો છે જ્યારે ખરાબ આવે ત્યારે એ તમારા બધા જ લીધેલા વર્ષોના કરનો એ હિસાબ એ દુષ્કાળના સમય તમને રાજા ભોગવે છે તમને આપે છે આ ધરતીમાંથી અનાજ ન ઉગે તો ધરતી આપણને જીવવા ન દે પણ અનાજની જરૂર હોય તો વરસાદની જરૂર છે અન્ન વગર પ્રાણી જીવી ન શકે આ તમામ જીવો અન્ન વગર ન રહી શકે ગીતાજી નો શ્લોક છે અન્નાદ ભૂતાની પરજન્યા ભવ યજ્ઞાદ ભવતી પરજન્યો યજ્ઞ કર્મ સમુદભવ બ્રાહ્મણો એ હુકાર માત્ર તેને મારે છે અને એના શબ્દનું જ્યારે જરૂર પડી ત્યારે મંથન કર્યું અને એમાંથી ભગવાન પૃથ્વીનું પ્રાગટ્ય થયું અને એ પૃથ્વી ભગવાને આ ધરતી જે ગાયનું રૂપ લઈ અને ચાલી જાય છે એ ગાયનું દોહન કરે છે અને એ દોહન કરી અને અનાજ ફરી પાછું જનતાઓને આપી લોકોને આપી અને પ્રભુ આ સૌને જીવાડે છે રાજાનો ધર્મ છે પ્રજાના સુખમાં સુખી થવું અને ત્યારે આ ધરતીમાં સૌથી પહેલી વેલી જો કૃષિ સંસ્કૃતિ ક્યાંથી આવી હોય તો એ પૃથુ ભગવાન પૃથુ ભગવાનથી આવ્યું છે એમણે અન્ન અને એમાંથી અનેક થયા અને પ્રજાને જીવાડે છે અન્નાદ ભાવતી ભૂતાની સૌને જીવાડ્યા છે એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિત ને પ્રયોજન હતું ધર્મ શું છે માટે ની કથા કરી આ જીવ પુરંજન છે જે ભગવાન થી જુદો થયો છે એ જીવ પુરંજન છે ચતુર્થ સ્કંદને વિશ્રામ આપી પંચમ સ્કંદમાં મનુ મહારાજના દીકરા પ્રિયવ્રતની ની કથા છે અને એ પ્રિયવ્રત મહારાજ આત્મારામ હતા પ્રિયવ્રતો व्रतो भागवत आत्मा राम कथं मुने गृहे रमत यन्मूल कर्मबन्धः पराभवः न नूनं मुक्तसङ्गाना શ્લોક પા છાયા નિવૃત્ત ન કુટુંબે સ્પૃહ જેની સંસારમાં મતી નથી સંસારમાં જેને રસ નથી એક જ માત્ર ધ્યેય છે બસ ભગવાનના નામની માળા કરવું ઈશ્વરના નામનું જપ કરવું પ્રભુને મેળવા માટેની પ્રાર્થના છે મહાપુરુષો સમજાવે છે પણ પ્રેવ્રત મહારાજ સંસારને સ્વીકારતાથી બ્રહ્માદિક દેવતાઓ આવે છે બ્રહ્માજી આવી અને બ્રહ્માજી કહે છે અને પરીક્ષિતે પ્રશ્ન કર્યો હે બાપજી જે માણસ પોતાના આત્મા રામની અંદર જે રમે છે જેને સંસારમાં આ દુનિયામાં કોઈ લેવા દેવા નથી એ માણસ સંસારમાં ગ્રહસ્થી બને ઘર સ્વીકારે કેમ શા માટે એને ઘર સ્વીકાર્યું શું કામે ગ્રહસ્થાશ્રમ સ્વીકાર્યો